નરેશ, આ જો તો કેવી લાગે છે?
ઓહ, જબરજસ્ત હો, એક નંબર લાગે છે.
તો મગાવી લઉં.
મગાવી પણ જામજો, બાજતી નહીં હો. તું બાજસ બહુ, ઘેરે સપીને દેવાનું.
હું સાડીની વાત કરું છું.
તો એમ બોલ ને, આ સાડી મગાવી હોય. થોડીક વાર મને એમ થયું કે આમ ભરમાઈ જાય આમાં માણસ. મિત્રો, સાચી વાત કહું, એક 84 લાખ ફેરા ફરીને તો એક માનવ અવતાર મળે. એમાંય આપણે ચાર ફેરા લગ્નના ફરીને પથારી ફેરવી નાખી, બરોબર? જો જો.
અદા, ચુડેલ કેવી હોય?
મારા સામું તો જોતા જ નહીં. તમને કહું છું, આ રાતે 10 વાગ્યા પછી મોબાઈલ બંધ હો, નકર મોબાઈલ ભાંગી નાખીશ તમારો.
હા, બોલ.
એ હું રાતે 10 વાગ્યા પછી ઓનલાઈન આવીશ.
एक तरफ है घर वाली, एक तरफ बाहर वाली।
આ તને બધું આવડે છે, તારે ટ્યુશન રાખવાની શું જરૂર છે?
તો તને બધું આવડે છે, તારે કામવાળી રાખવાની શું જરૂર છે?
એ નરેશ, આ મુમતાજના મર્યા પછી શાહજહાંએ એના માટે તાજમહેલ બંધાવ્યો, તો મારા મર્યા પછી તમે શું બંધાવશો?
ગોરધનભાઈનું ટિફિન. હા, અહીંયા તો એક વાત કહું. આપણે પત્નીને ધર્મપત્ની કહેવાય, બરોબર? તો શાળાને શું ધર્મશાળા કહેવાય?
આ ક્યાં ગયા?
હા, બોલ બોલ.
એ નરેશ.
હા.
આ પુરુષ લોકો ઉપર જાય તો એને શું મળે?
તમે નીચે કામ કરી કરીને અમને થકાવી દીધા ને, તો અમારું ઉપર ભગવાન સ્વાગત કરે ને ભર્યું ભેર રહેવા મળે અમને.
તો અમે લોકો ઉપર જાય તો અમને શું મળે?
ઠેંગો મળે, કાંઈ ના મળે.
કા?
હવે ગધેડાની જેમ અમને નીચે કામ કરે તો ઉપર ગધેડા રહેવા મળે?
લે, તમારે તો કેવું સારું કા, ઉપરે પરી ને નીચે પરી, અને અમારે તો ઉપરે ગધેડા અને નીચે.
એટલે તારે કહેવાનો મતલબ શું થાય નીચે, હે?
કાંઈ નહીં, કાંઈ નહીં.
હે? એટલે કહેવાનું?
હે નરેશ, આ મુકેશ અંબાણીના છોકરાના લગ્નમાં કેવા કેવા મોટા મોટા સેલિબ્રિટી બોલાવ્યા, ગાયક કલાકાર ઓલી રિહાનાને બોલાવી.
એ લોકો બધી તેડાવે, ગાયક કલાકાર રિહાનાને તેડાવે ને આપણા છોકરાના લગ્ન હોય ને તો આપણા સગાવાલા રિહાણા હોય ને એને આપણે તેડાવે. એટલો ફરક હોય, હા.
એ વાત સાચી તમારી, બરાબર.
તો
હે નરેશ, જમવાનું શું બનાવવું છે?
બાજરાનો રોટલો ને ઓરો ને કરી નાખ ને, મજા આવશે જબરજસ્ત.
તો બાજરાનો લોટ ઘરમાં છે જ નહીં.
તો એમ કર, થેપલા ને એવું કર નાખ.
થેપલા છોકરા કોઈ ખાતા નથી.
એ આ તો રોજનું થયું, તને જીભ મગજમાં બેહી, કરી નાખ ને.
સાબુદાણાની ખીચડી કરી નાખો તો.
હા, એ કર નાખ. પણ એ સવારથી પલાળવા જોઈએ ને સાબુદાણા.
ઈ તો મેં સવારે પલાળી જ દીધા છે.
ઓહો, ટાઢ જો જો, ભૂકા કાઢી નાખ્યા. એવી પડે છે ટાઢ હવે.
એ ભલે ભૂકા કાઢ્યા, છાનું મુના જઈને નાઈ આવો, આખા ગંધાવ છો.
હવે એમાં હું એક દી નહીં નાવ તો હું જાહે તારું કહાઈ જાહે.
હવે નાઈ આવો ને છાનું મુના.
તો મહિના દી પછી નાય, અટાણે હું છે ભાઈ નાય. ટાઢ તો જો.
હવે મારે છે ને તમારા ભેગું રહેવું જ નથી.
કા?
મારા દિલમાં તમારા પ્રત્યે આટલી જ જગ્યા નથી.
એ તો બરોબર, પણ દિમાગ તો ખાલી છે ને, એમાં ગોઠવી દે. હા,
આ નરેશ, એક પ્રશ્ન કહું તમને.
બોલ બોલ.
આ રાહુલ ગાંધીના લગ્ન કેમ નથી થતા?
હવે એ બેનર જ એવા મારે છે કે રાહુલ કો બહુમત દો, બહુમત દો.
હા, ઈ સાચી વાત. પછી કોણ બહુ એને દે? હું અહીંયા ઊભા છું.
ઓલી છોકરી જો હસી હસીને મારા સામું જોઈ છે જો.
હવે ઈ હસી હસી તમારા સામું નથી જોતી, ઈ તમને જોઈને હસે છે. અંદર હાલો, અંદર હાલો.
ગરમી થાય છે ને? હે, ગરમી થાય છે ને? જાવ જાવ, પિયરમાં એક આટો મારી આવો. ભાઈની એસી નાખ્યા છે, થોડોક આરામ કરી આવો. ઠંડા રખવાઈ જાય ને તો તમને શાંતિ ને અમને શાંતિ. હા, જાવ જાવ, પિયરમાં આટો મારી આવો.
એ કાલે તમારી બેન અહીંયા આવીને કેટલા ખર્ચા કરાવી ગઈ ખબર છે તમને?
તો તારી બેન અહીંયા આવીને, તારી બેન નથી આવતી કા? તારો ભાઈ અહીંયા આવીને મને કેટલા ખર્ચા કરાવે છે તને ખબર છે?
હું તમને તમારી બેનનું કહું છું તો તમે બેનનું જ બોલો.
મારે તારા હારું મારી હાડી નથી બગાડવો. શું છે આ?
તપેલી છે.
તપેલી? હા, પણ એમ બોલાય, તપેલી ગરમ છે.
કહું છું કે તપેલી છે.
આ બાઈ છે કે હું હાથ મારું મારો. કાજલ, પોતું લઈ લે તો પાણી ઢોરાણું.
કેમ ઢોરાણું?
હા,
અલ્યો મારો પોતો.
બરોબર છે, બરોબર છે, જય હો.
પાણી ઢોરાણું. અય હાલો ને આપણે સેલ્ફી લઈ.
હવે સેલ્ફા હું લેવાના હોય?
હાલો ને લઈ.
લાવા.
લે, આ ટીનાનો મેસેજ. મને તમારી ખબર જ હતી, તમારા ઉપર શંકા તો હતી જ મને. આજ ખબ જોઈ લીધું મેં.
પણ
પણ હું પણ હવે મને બધી ખબર પડી ગઈ છે. હવે મારે એક કલાકે તમારા ભેગું રહેવાનું થતું નથી.
સાંભળ તો ખરી મારી વાત તો.
હવે જોઈ તો લીધું, હું સાંભળું?
આ તારો ફોન છે, મારો નથી.
દીકરા, આપણું ઇન્સ્ટાગ્રામમાં હાલી ગયું, ફેસબુકમાં હાલી ગયું ને યુટ્યુબમાં હાલી ગયું.
બસ પપ્પા, તમારા ઘરમાં જ ના આયલું.
આ લ્યો, પ્રસાદ લ્યો. હે ભગવાન, આની જેટલી તકલીફ છે ને એ બધી દૂર થઈ જાય.
પણ હું તારા વગર રહી ના શકું એનું શું કરવું?
હે નરેશ, આ ભૂકંપ આવે તો આપણું મકાન પડી જાહે તો શું થાહે?
અરે ગાંડી, એવી ચિંતા હું કર, હજી આપણું મકાન છે જ નહીં, બેંક વાળાનું જ છે. ઉપાધિ હું કરે? એ કેટલા વાગ્યા જોયા જ જતો?
પણ મને ઘડિયાળમાં જોતા જ નથી આવડતું.
એક કામ કર, નાનો નાનો કાંટો ને મોટો કાંટો ઘડિયાળમાં ક્યાં છે એ મને કે, જ્યાં જોયા.
આ નાનો કાંટો અને મોટો કાંટો બે ઘડિયાળના જ છે.
લોકશાહી ધરાવવા પણ.
આ લ્યો, આ વાંચો.
શું છે આ?
મારી દુઃખ ભરી કહાની.
પણ આમાં તો કઈ સમજાય એવું છે નહીં કઈ.
તમને અમે મારું દુઃખ સમજાશે જ નહીં. ઓય, અત્યારે ક્યાં જવું છે?
આ સંસાર છોડીને સાધુ બનવા.
હા, હારું, હાલો, આ થેલી લેતા જાઓ.
શું કામ?
વિચાર બદલે ને તો 10 નું દહીં લેતા આવજો. હે નરેશ, આ ગાડી મારા નામે, આ મકાન મારા નામે, તમને બીક નથી લાગતી?
એમાં હું બીવાનું ગાંડી, તું મારી જ છો ને. અમે તારી લાઈફ ઇન્સ્યોરન્સમાં નોમિની તો મારું જ નામ છે.
પપ્પા, જ્યારે તમે નાનીમાના ઘરે જાઓ ત્યારે તે તમને માન સન્માન કેમ આપે?
એમાં એવું છે દીકરા કે એ લોકો જાણે જ છે કે આપણા ઘરનું વાવાઝોડું છે ને આજે એક વ્યક્તિ સંભાળી શકે એમ છે. હા, સાચી વાત.
એ નરેશ, મારા ભાઈના ઘરે પ્રસંગ છે, તમે ડાન્સ શીખડાવો ને, ત્યાં બધી છોકરીઓ ડાન્સ શીખવા જાય છે.
હવે એ બધી છોકરીને ડાન્સ નથી આવડતો ને એટલે શીખવા જાય છે. આપણે જે નથી આવડતું ને એ શીખાય.
શું?
મૂંગું રહેતા.
એટલે હું?
હમણાં આપણે ઓલા પ્રસંગમાં ગયા હતા, તારી બક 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 સાંભળી સાંભળી બધાય કંટાળી ગયા. આ મૂંગું રહેતા શીખાય. આનું મોઢું હાલે કે હાથ હાલે, કરવું શું?
ઓય, તમને કહું, કોઈ પણ વ્યક્તિ તમારી ઇજ્જત ના કરતું હોય ને તો તમારે ક્યારે એની સાથે બેસવાનું નહીં, સમજ્યા?
હા, એ
હા, પણ સાંભળો તો ખરી.
આ જોતો ગુજરાતીમાં 3 ને હિન્દીમાં 2 ને અંગ્રેજીમાં 1 ને જોતો ખરી ટોટલ 20 માર્ક છે. આ પાછા ભણાવતા તો ઈ આ મુકેશ સાહેબ મને ભણાવતા હતા ઈ.
ઉપર નામ તો વાંચો.
નામ શું વાંચે જોતો ખરી.
મારું રિઝલ્ટ નથી, તમારું રિઝલ્ટ છે.
હે,
જો તો ખરા.
મારી પોલ ખોલી ભાઈ.
આ કેમ આટલું આટલું બધું મોડું થઈ ગયું?
એમાં એવું છે, રસ્તામાં કૂતરો.
હા, બોલો.
રસ્તામાં છે ને કૂતરો.
હા મમ્મી, આ કૂતરાની વાત સાંભળી લો ને પછી તમને ફોન કરું. હા બોલો, શું થયું?
કાંઈ નહીં, કાંઈ નહીં, પાણી. પણ શું છે?
કહું છું, કહું છું ને, પણ આમ હાલો અહીંયા, હાલો અહીંયા, હાલો હાલો અહીંયા, બેહો બેહો અહીંયા.
પણ હે? તો શું થયું પણ?
તમને ખબર છે બધે હું આને શું કામ મારું છું?
હા,
આજ મેં એને વારવાનું કીધું તો આ શું કર્યું ખબર છે? હાવેણી પલાળીને વાયરું. અને પાછી એને પૂછું છું ને કે હાવેણી કેમ પલાળી?
તો બે કામ ફેરા થઈ જાય ને.
બંધ થાવ તમે, બંધ થાવ. પૂછું છું ને એનું પાછું કે તમે હાવેણી કેમ પલાળી? તે કે હારવાર પોતું થઈ જાય ને. એ કે અમારી 80 રૂપિયાની હાવેણી આ બગાડી નાખી. હવે મારે આને મારવું નહીં તો શું કરવું હવે?
તો બે પોતાને બે ભેગું થઈ જાય ને.
બંધ થાવ, બંધ થાવ, બોલો નહીં કઈ, બોલો નહીં કઈ. તમે આવા ધંધા કરો. બોલો, મારે કોને કેવા જવું આને? ખબર જ નથી પડતી કઈ. ક્યાં ઉભા રહ્યો, ઉભા રહ્યો, ભાગો નહીં.
હે ભગવાન, હું તમારા આગળ એવી પ્રાર્થના કરું કે મારા બૈરાનો સ્વભાવ છે એવો આખા ગામના બૈરાનો સ્વભાવ હોય, હું એકલો દુઃખ શું કામ ભોગવું?
આમ સાંભળો, આ બાજુવાળી આપણા ભેગી આવે છે, તમે જરાય એનામ ધ્યાન દેતા નહીં.
હા
જો મને ખબર પડી ને તો વારો ચડી આવશે તમારો. આ વાત મારી કાન ખોલીને સાંભળી લે.
હા, પણ હું કાન ખોલીને જ સાંભળું છું, તું ક્યાં મને બોલવા દે?
એ આ બાજુવાળા રાજુભાઈ છે ને, એના છોકરાના કમૂરતામાં લગ્ન કરે છે. લે.
હવે એ કમૂરતામાં કરે કે મુહૂર્તમાં કરે એમાં આપણે શું કાંઈ?
લે, કઈ કમૂરતામાં લગ્ન થોડા કરાય.
હવે અમે મુહૂર્ત જોઈને લગ્ન કર્યા તો અમે શું કાંધો કાઢ?
અય, તમને કહું છું, આ કન્યાને શું કન્યા કહેવાય તો વરને શું કહેવાય?
હા, વરને શું? એ ભાઈ, તું જાને યાર, રોજ નવું નવું કાંઈક ને કાંઈક કાઢી આવતી હોય યાર. તારી આ રોજ રોજની માથાકૂટમાં હવે આપણે સંસ્કૃત શીખવું જોઈએ.
હવે એમાં સંસ્કૃત શું શીખવાની જરૂર છે?
સંસ્કૃતમાં બાજતા હોય ને તો પાડોશીને એમ થાય કે આને ઘરે હવન હાલે છે.
હા, હું આમ છાનું મુના બેઠા હો?
મને એવું લાગે છે કે હું ડિપ્રેશનમાં જાઉં છું.
હા, વાંધો નહીં, જાઓ તો ખરા, પણ આવો ને ત્યાં રીંગણા, બટેકા ને ટમેટા ત્રણેય લેતા આવજો. અને હા, તમે જાહો કેમાં? હોન્ડામાં જાહો કે એક્ટિવામાં જાહો?
રિક્ષાવાળાની છોકરી ડોક્ટર બનીને પહેલો નંબર લઈ આવી. રિક્ષાવાળાનો છોકરો ડોક્ટર બનીને બીજો નંબર લઈ આવ્યો.
તો મારા સામે હું જોઉં છો? તમે રિક્ષા લઈ લો તો હું ડોક્ટર બનીને પેલો નંબર લઈ આવું.
બરોબર છે, બરોબર છે.
તારી મમ્મી કહેતી હતી અઠવાડિયેથી નાહ્યો નથી તું.
શિયાળનું આટલું શિયાળા ના હોય.
આ જીગર કરી નાઈ લે ને ભાઈ.
જીગાની જરૂર નથી, ઈજનની જરૂર છે.
બરોબર છે, બરોબર છે.
હલો, હા હા, બહુ કરી કઈ? ઓહો, બહુ ભારે કરી.
શું થયું?
શીલાનો વર કોમામાં વયો ગયો.
આપણે જાય જ ને, પૈસા હોય બધી જગ્યાએ જઈ શકે. તમે મને કોઈ દી ક્યાંય લઈ ગયા? આખી જિંદગી રોવડાવ્યા જ રાખી છે.
કોમામાં પણ.
તો કહું તો પૈસા હોય બધી જગ્યાએ જઈ શકે. તમે મને કોઈ દી લઈ નથી જતા. અહીંથી અહીંયા, માંથી ઘર, ઘરથી બીજું કઈ દેખાતું નથી, કઈ દેખાડવામાં માંગતા નથી, કોઈ દી દેખાડશો જ નહીં. કોઈ લઈ નથી જતા, પૈસા જ નથી, વાપરવા જ નથી, મારી પાસે કરવું જ નથી. તમે હે ને પૈડી નથી મારી કઈ. તમે તો હાવ જેવા થઈ ગયા છો. તમને ખબર જ નથી પડતી કેવા છો તમે હાવ.
તે મારા પાકીટમાં 2000 લીધા હતા એમ કહું.
હે?
તે મારા પાકીટમાંથી 2000 કાઢ્યા હતા.
કઈ સંભળાતું નથી મને.
એમ કહું છું, 2000 રૂપિયા તે મારા પાકીટમાંથી લીધા હતા.
કઈ સંભળાતું નથી. આ જગ્યાએ જ્યારે હું બેહું ત્યારે મને કઈ સંભળાતું જ નથી.
હા ભાઈ, એવું ના હોય આ જગ્યા બગ્યાનું કાંઈ.
ના, તમે એકવાર બેહીને ટ્રાય કરો અહીંયા, જો તમને નહીં સંભળાય.
એવું કઈ એમ થોડા હતા હે કે જગ્યાથી કઈ સંભળાય નહીં કઈ. હમ.
કાલે તમારા ફોનમાં પ્રિયાનો ફોન કેમ આવ્યો હતો?
હે?
કાલે તમારા ફોનમાં પ્રિયાનો ફોન કેમ આવ્યો હતો?
શું?
કાલે તમારા ફોનમાં પ્રિયાનો ફોન કેમ આવ્યો હતો? નથી સંભળાતું ને? મેં તમને કીધું નહીં સંભળાતું.
સંભળાતું
હે નરેશ, એવી કઈ વસ્તુ છે જેને તમે રોજ જોઈ શકો પણ ઘરે ના લઈ આવી શકો?
હમ. બાજુવાળી.
No, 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 no.
એ તમારાથી નહીં થાય.
એ મજદૂર કા હાથ હે.
તમારું મોઢું મજદૂર જેવું છે. એ ઊભા થાવ, મારો ભાઈ આવવાનો છે હવે.
હે?
હા, ભાઈ બીજ છે ને તો જમવા આવશે.
કા? લે બોલ હવે.
હવે કંઈક લેતા આવો.
હાલ હવે એક કામ કરું, રિક્ષા લઈ આવું.
શું લઈ આવશો? હા,
હા તો લઈ પાછો મોકલવો જોઈએ ને.
સાંભળો છો?
હા,
કાલ 1 એપ્રિલ છે,
તો શું થયું પણ?
ધ્યાન રાખજો, તમને કોઈ હે ને એપ્રિલ ફૂલ ના બનાવી જાય.
કોઈ દી હવે મને કોઈ એપ્રિલ ફૂલ બનાવી જ ના શકે.
કા?
એ તો કામ મારા સાસરા વાળા પેલા જ કરી નાખ્યું.
નરેશ, તમે કોઈ દી પાગલખાનું જોવા ગયા છો?
હા, એ 150 જણા લઈને જાનમાં.
પપ્પા, હોળી આવે છે, કલરનું પિચકાર લઈ દઈશ જો ને.
હા હા, લેવા જ જોઈએ ને દીકરા. મારા તો લગ્ન પછી જિંદગીમાંથી કલર જ વયા ગયા.
અત્યારે મેકઅપ કરીને ક્યાં જવું તારે?
આ મારા મોબાઈલનો ફેસલોક ખુલતો નથી ને એટલે કરવો પડે મારે.
હલો ડૉક્ટર સાહેબ, 3 મહિનાથી મારા માથામાં દુખા દુખ થાય છે, કાંઈ એવી દવા હોય તો બતાવો ને. હા હા, ઓકે.
શું કીધું ડોક્ટર સાહેબે?
ડૉક્ટર સાહેબે કીધું તમારી પત્નીને છે ને માવતરે મૂકી આવો. લે બોલો, એવી કઈ દવા હોય? એક કામ કર, તું રેડી થઈ ગયા, ટ્રાય કરવામાં શું જાય?
એ આ તમારા નીચે વાળી યાર શું લફરું હાલે છે?
કા?
ઈ કાલ બે માણા બાજતા હતા ને તો એમ કેતા હતા કે જ્યાં લગીન મારા ભેગો ઉપરવાળો છે ને ત્યાં લગીન મને કોઈની બીક નથી.
અરે ગાંડી, ઈ આ ઉપરવાળા નહીં, આ ઉપરવાળાનું કેતી હશે.
હે, ઓહો, સોરી, મને ભૂલ થઈ ગઈ, મેં કીધું તમારું કેતી હશે.
ભૂકા કાઢી નાખી મારા અત્યારે તું.
લે, ભૈલું નો મેસેજ આવ્યો, પણ આને કા મેસેજ ડિલીટ કરી નાખ્યો?
મને શું ખબર, એને ફોન કરીને પૂછી લે.
હાલો ભૈલું, આ મેસેજ કેમ તે ડિલીટ કરી નાખ્યો? હા હા હા.
શું કીધું?
એ હમણાં પાછો મેસેજ કરે છે.
બરોબર.
આ આવ્યો. મારા જીજાજીને કે મારા ખાતામાં 10,000 રૂપિયા નાખી દે, આવું કહે છે.
એક કામ કર, એને પાછો ફોન કર અને એને કે મેસેજ ડિલીટ કરી નાખે. શુભ, ક્યાં તારી મમ્મી ભાઈ?
હા. મમ્મી 100 રૂપિયાની ચપ્પલ છે, હવાની હે ને શેરીમાં દેખાડ દેખાડ થઈ છે, હજી આવી નથી.
ગાંડી જ છે ને, હું 1500 રૂપિયાની બોટલ જીતી ગયો, કોઈને ખબર પડવા દીધી?
આમ જો, આમાં શું લખ્યું છે?
હા.
એક સ્ત્રી જ છે જે આખા ઘરને સંભાળે છે, એક સ્ત્રી જ છે જે ઘરમાં સુખ શાંતિ આપે છે, એક સ્ત્રી જ છે જે તમને પ્રેમ કરે છે. સમજાણું કઈ હવે?
હા, સમજાણું. એક, બે ને ત્રણ. જીવનમાં સુખી રહેવા હાટુ ત્રણ બૈરાની જરૂર પડે.
હવે એક બૈરું તો હચવાતું નથી, ત્રણ બૈરાની વાતો કરે છે. એ 500 રૂપિયા લાવો તો વધારવાના.
હા. લે, આ શું કર્યું?
કંકોત્રી આવી હતી વોટ્સઅપમાં, મેં વધાવો મોકલો વોટ્સઅપમાં.
લે, આ તો સારું ગમ્યું, સારું કહેવાય. તો હવે લાવો મને 500 લાવો મને.
એ તો તમારે સામે વધાવો ના કર્યો.
હા હા, કાલે જ દવાખાને લઈ ગયો તને, ડોક્ટર ના પડી બહારની વસ્તુ નથી ખાવાની, તોય આ ધબેડા રાખે છે.
પણ હું ક્યાં બહારનું ખાઉં છું? હું તો આની અંદરનું ખાઉં છું.
કાજલ, માથું બહુ દુખે છે હો યાર, દબાવી દે ને યાર, બહુ દુખે છે યાર.
હલાવો.
આ હા, શાંતિ થઈ હો.
જો હું ના હોત તો તમારું માથું દબાવીને કોણ મટાડી દેત?
એ તો બરોબર, તું ના હોત ને તો આ માથું દુખત જ નહીં.
હેલો ગૂગલ, વાવાઝોડાથી બચવા માટે શું કરવું જોઈએ?
બેન, તમે જ ખુદ વાવાઝોડા જેવા છો તો તમારે વાવાઝોડાથી ડરવાની જરૂર નથી.
તમે દાંત શું કાઢો છો?
એમાં મારો શું વાંક છે?
હે મમ્મી, તમારા બેમાંથી પ્રપોઝ પહેલા કોને કર્યું હતું?
મેં કર્યું, મેં 10 વખત કર્યું તઈ છતાં માની.
તો પપ્પા, તમને ભગવાને નવ વાર મોકા આપ્યા હતા તોય તમે ના માન્યા.
ઓય, આ શું કર્યું તમે? પાછું બગાડ નાખ્યું ને?
એ ભૂલથી બગડી ગઈ, એમાં હું એટલો દેકારો કરવાનો હોય?
એટલે હું ભૂલથી બગડી ગયો એટલે મારે તમને કઈ કહેવાનું જ નહીં?
તે મારી જિંદગી બગાડી નાખી, મેં તને કોઈ દિવસ કંઈ કીધું?
હે નરેશ, આપણે શિમલા ફરવા કેદી જવું છે?
તારો ભાઈ 50,000 ઉછીના લઈ ગયો ને, એ પાછા દઈ જાય ને ત્યારે જાશું.
હાલો, રેવા દ્યો ને, હવે નથી જવું. ખોટે ખોટી ત્યાં બહુ ઠંડી છે અને ખોટે ખોટા છોકરા માંદા.
મમ્મી, હું રમવા જાઉં?
એ તને કઈ ખબર પડે છે કાલ પરીક્ષા છે? તને ભણવામાં તો કેટલું બર પડે છે.
તારે કામ કરવામાં જ કેટલું બર પડે છે.
તો હાલ તું કર દે મારું કામ, હાલ ઊભો થા.
ના ના ના, હું ભણવા જાઉં.
ના ના, કર દે ને. એ નરેશ, મારા આગળ બે વાત છે, એક સારી વાત છે અને ખરાબ વાત છે.
હા.
સારી વાત ઈ છે કે મારો જે ફોન હતો ને પાણીની ડોલની અંદર પડી ગયો.
ઓહો, મારા 25,000ની પથારી ફેરવી દીધી ને.
સાંભળો તો ખરા. અને ખરાબ વાત ઈ છે કે ડોલની અંદર પાણી જ નહોતું.
બચી ગયા.
ડોલની અંદર પાણી હોત તો કેવું સારું હોત, મારો નવો મોબાઈલ આવી જાત ને.
ભાગ, ભાગ.
હે પપ્પા, તમને ખબર છે આપણા પૂર્વજો પથ્થરોથી આગ લગાડતા હતા?
<laughs> તારી મમ્મી આગળ એનું કાંઈ ના આવે. તારી મમ્મી છે ને એ ખાલી જીભથી આગ લગાડી દે.